નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. કૃષ્ણનગરથી મહુવા તરફ જતી બસમાં એક પીધલીએ એસટીના કર્મચારીને દારૂના નશામાં ગાળો આપી હોવાની અરજી તળાજા પોલીસ સ્ટેશનમાં આપવામાં આવી. કૃષ્ણનગરથી મહુવા જતી એસટી બસમાં એક પીધેલીએ એસટીના કર્મચારીને દારૂના નશામાં ગાળો આપી હોવાની તળાજા પોલીસ મથક ખાતે અરજી આપવામાં આવી. ગત મોડી સાંજ દરમિયાન કૃષ્ણનગરથી ભાવનગર તળાજા થઈને મહુવા જતી એસટી બસમાં એક પીધલી હાલતમાં બેઠેલ એક મુસાફરે દારૂના નશામાં પેસેન્જર તેમજ એસટીના કર્મચારીઓ સાથે ગેરવર્તન કરી અને બીભત્સ ગાળો આપી હોવાના આરોપ સાથે એસટી બસ સહિતનો કાફલો તળાજા પોલીસ મથક ખાતે પહોંચ્યો હતો અને એક વ્યક્તિ વિરુદ્ધ અરજી આપી હતી અને ત્યારબાદ પોલીસે ગંભીરતાથી નોંધ લઈ અને તાત્કાલિકના ધોરણે આરોપીની અટકાયત પણ કરવામાં આવેલ હોવાનું આજે સવારે આઠને ત્રીસ કલાકે તળાજા પોલીસ મથક ખાતેથી જાણવા મળ્યું હતું. SAMRAT SAMACHAR, Talaja.